ઓકે.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય. આજરોજ અમારે શ્રી ગોપાલલાલ નૂતન મંદિર જીર્ણોદ્ધાર, જે લગભગ અમારે ચાર વર્ષથી અમારે નૂતન મંદિરની હવેલીનું બાંધકામ ચાલુ હતું, એ હવે શુભ અવસર આવી ગયો છે નૂતન મંદિરમાં ઠાકોરજીને પાટે પધરાવવાનો. આજે બે તારીખે સાંજના સામૈયા ઠાકોરજીને વાતે ગાતે અમે મંડાણ તરફ જઈ રહ્યા છે અને ત્યારબાદ કાલે ત્રણ તારીખે બ્રહ્મ મુહૂર્તમાં વહેલી સવારે ઠાકોરજી નૂતન મંદિરમાં પાટ ઉપર બિરાજશે. એ માટે આજરોજ ગામે ગામથી, દેશ દેશાંતરથી, સૌરાષ્ટ્ર ગુજરાત નહીં પણ પૂરા સમગ્ર ભારત વર્ષમાંથી આજે ગામે ગામથી અઢારેય જૂથના, અમારા ચારેય જૂથના મળીને વૈષ્ણવ પધાર્યા છે. એ આપ નિહાળી રહ્યા છો કે આજે આ ધારી ગામ, આવડા નાના ગામની અંદર લગભગ પચીસોથી ત્રણ હજાર માણસોનું સામૈયું વાતે ગાતે પ્રેમવતી મંડાણ તરફ જઈ રહ્યું છે. કાલે બ્રહ્મ મુહૂર્તમાં શ્રી ગોપાલલાલ નૂતન મંદિરમાં પાટ ઉપર બિરાજશે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. શ્રી.